અલે વિકુભા, હમણાં કોઈ ચોરી બોરી કરી નહીં તે પૈસા મેં મંદી આવી ગઈ યાર.
એટલે હજુબા પૈસા તો મંદી મારે આવી ગઈ હે.
તો હવે ત્યાં કોઈ ચોરી બોરીનો પ્લાન બનાવો નહીં?
ચોરીનો પ્લાન તો મારા જોડે તો કોઈ નહીં, હું તો હજુ અમો નવો હું.
હા,
એટલે તમારા જોડે કોઈ પ્લાન હોય તો તમે મને કહો.
પ્લાન તો મારા જોડે હે, આપણે ખેતર નહીં એ બાજુમાં એક ભાઈ ઊંઘવા આવે હે, એના ખીચામાં પૈસા પડ્યા હોય.
હા જોયું.
જો આપણો સક્સેસફુલ પ્લાન થઈ જાય તો જે ભાઈ બે પાંચ હજારનું સેટિંગ થાય, આપણે મહિના અઠવાડિયાનું તો મેળ પડી જાય.
હા કશો વાંધો નહીં, લ્યો હળો, અઠવાડિયે દસ દાડા નીકળે તોય ચોહી અત્યારે તો જાવું તો હળો હાલ જ વળી.
તો લેવડો જાવું તાર? હળો તને તૈયાર થઈ જાઓ.
લ્યો હળો, તૈયાર થઈ જાઓ.
હળો તાર.
એટલે હજુબા શેતર તો આવી જાય, પણ હવે પેલો ચો ઊંઘ્યો છે
અરે આટલો ચલો પેલી બાજુ જશે, ઉભા રહો ઉભા રહો, મોટું મોટું બધું તૈયાર થઈ જાઓ.
એવું?
આવો
કશો વાંધો નહીં, ઉભા રહો તાણ.
કમ્પ્લીટ બધો ઓળખાવ રહ્યો મોટું.
કમ્પ્લેટ એટલે ના ઓળખાઈએ. બોલો બરાબર હે ને?
રેડી રેડી હળો. બોલતા નહીં હો, અવાજ બહુ ના કરતા, ધીમે ધીમે.
કશો વાંધો નહીં, ના કરો.
વિકુભા હેઠ પકી ગયા હો, આજુબાજુ જો લોકો જોતું નહીં ને.
બોલો. હા કશો વાંધો નહીં, કોઈ દેખાતું નહીં હજુબા, ચિંતા ના કરશો.
હવે જો વધારાનો અવાજ ના કરતા હો, એકદમ સાયલેન્ટ.
ના કરું. હા
હળો
થાકી ગયા હો હજુબા.
બેહો બેહો.
એટલે બુડો આવું કે બખાડો કરાય યાર, હમણાં પકડાઈ ગયા હોત તો.
એટલે પણ શું કરું કે તમને મેં નહોતું કીધું કે આમાં હજુ હું નવો પડું છું, તમને કીધું તું મેં.
નવો પણ યાર પગમાં જોવું પડે કે કોઈ હક નહીં, આપણે ચોરી કરવા જઈએ યાર, ઈ કોઈ મહેમાન ગતિ કરવા નતા જઈએ હમણાં.
એટલે વાત તો સાચી તમારી કે આપણે ચોરી કરવા જતા, પણ આનો મને કોઈ આઈડિયા જ નતો, શું કરું કયો.
હમણાં પેલો ઉઠી જ ગયો, તમને ચોરી કરતે કરતે તમે બુડો મને મરાવ તમારે હંગાત હંગાત હમણાં યાર.
એટલે તમારી વાત તો સાચી, પણ શું કરું કયો, હવે જે થઈ ગયું થઈ ગયું તો હવે.
હારું હડો હવે હડો ભાગ પાડી લઈએ.
લ્યો અરે પૈસા માર જોડે.
લાવો
એટલે પાકીટ લાવવાનો આમાં કોઈ? હા,
જોઈ લો,
ચેક કરવું જરૂરી હજુ બા. હા નેકડી જુઓ, શું કહેતો તમને?
લે લાવો લાવો, અમે ચેક કરજો.
એટલે હજુ બા આધાર કાર્ડ હ.
એટલે આધાર કાર્ડ તમારું કરવું બુડો,
એટલે પણ અમે માન નહીં.
એટલે તમારી કોમ ના આવે યાર,
શું આવું કહો યાર તમે?
એ મેલ તો એ બધું ના જરૂર પડે. અરે ત્રણ હજાર હા આપણે.
કરીએ હજાર હે ને
હમ અને ભાગ પડશે બોલો.
ભાગોના આપણા બેના પંદર પંદર આવે ને તો
ના યાર દસ તમારા વીસ મારા.
ના ચુપા, બેને મજૂરી હરખી કરી હ.
તમે યાર હજુ તમે હજુ નવા નવા કહેવાય યાર, હું એક્સપિરિયન્સ વાળો હું અને તમે હમણાં પકડાઈ દો અત્યારે.
વાત તો સાચી તમે ના, પણ બેને મજૂરી હરખી કરી અમો.
મજૂરીની વાત સાચી, પણ તમે જો નવા હોય એટલે તમારા ભાગમાં દસ જ આવશે.
ના જુબા, દહ નહીં હાલવા તો પૂરેપૂરા હાલો.
હાલ ટેન્શન ના લે, હજી બીજી ચોરી કરવાની છે બે લાખની, એમાં હું તમને પચાસ હજાર રૂપિયા લે.
ના જુબા, એ કરવાની તારની વાત સાચી, પણ અત્યારની હાલ કરી એનો પૈસા મને પૂરેપૂરા હાલો તમે.
લ્યો આ દસ હજાર રાખો.
દસ હજાર નહીં, પંદર પૂરા.
તમે યાર હજુ નવા હોય તમે દસ પંદર ના હલાય.
ના
તમે તમે હજુ થોડી એક્સપિરિયન્સ થાય, થોડો અનુભવ થાય તમને, પછી તમને અડધો અડધો ભાગ મળશે, બરોબર?
અનુભવ તો વાત તો સાચી તમારા હંગાત એટલે અનુભવ તો હા મને થઈ જાય હવે, પણ હાલ મને પંદર પૂરા હાલો તમે.
હમ ના યાર હાલ તો મારા મહેનત વધારે કરી યાર, પ્લાન મારો હતો
પ્લાન તમારો, પણ હંગાત તો હું આવ્યો તો ને.
અને તમે હંગા થાય પણ ગોઠને પકડાઈ દો તમને એના કરતી તો તમે આ દહે ના મળો તમને, ભૂલચૂક થાય પણ તો લ્યો દહ મળશે, બરોબર?
એ તો હજુભાઈ એવું તો ભૂલચૂક તો થાય. ભૂલ દહ ને હજુભાઈ દહમાં તો આપણે મેન ના આવે યાર, તમને કહું તો પછી નહીં નહીં લેવા રવા દો,
તો તમારી ઈચ્છા,
તો પછી નહીં લેવા. મને શું હતો તમે તો કશો હતો નહીં, અમે બે લાખની ચોરી નહીં આવીએ, તમે એકલા જ હજો.
કશો વાંધો નહીં. તમે જય ગુબા દસ હજાર તો પકડો,
ના હજુભાઈ દસ હજાર મારે નહીં જોતા તમારે, હવે રાખો તમે દસ હજાર.
તમારી ઈચ્છા તાન.
હું હવે મારો આગો ધંધો કરે નોખો, તમે જોજો એકલો.
તમારા હજુ અનુભવની જરૂર છે, તમે નવા નવા હોય એકલા ના કરી કહો, તમે મારા હંગા થોડો અનુભવ, તમારી ઈચ્છા તાન.
એટલે કરીને બતાવ્યા તમને, તમે જોજો હવે.
જો
આ પડી લો તમારું પાકીટ.
મારું કરવું હોય કશો વાંધો નહીં. વિકુભાઈ દસ હજારની લત કોઈ નહીં, મારો દસ હજાર બદલે આખા મહિનાનો ખર્ચો જ નીકળી જાય. પણ હવે બે લાખની ચોરી મારા એકલા હાથે તો નહીં થાય, બીજા માણસની જરૂર પડશે.
એટલે હજુ બસ છે ને પૈસા ગણી રહ્યો છો, ઝાડબાર ખંચેરી શું?
ઝાડ નહીં, આ પૈસા તો મહેનત ના. હા, પણ હું તમને કહું પણ તમારે કોઈ કહેવાનું નહીં.
બોલો બોલો.
અમે વિકુભાઈ બે જણા ગયા હતા ચોરી કરવા.
ચોકર પાસે ચોરી કરી આયા?
એટલે ગયા હતા એક જગ્યાએ તો, પણ વિકુભાના પછી ભાગ હાલતો તો એમને ઓછા પડે દસ હજાર યાર.
ચમ ઓછા પડે એટલે સમજો ને.
એટલે મેં ચોરી કરીને ત્રીસ હજાર આવ્યા હતા, બરોબર?
બરોબર.
એટલે હંગાત મારા હતા, નવા નવા હતા, તો હું એમને દસ હજાર હાલતો હતો.
હા હા
તે કે મારા અડધો ભાગ લેવો. હવે અડધો ભાગ તો હું ચોથી હાલું યાર, નવા નવા હોય.
હા હા, એ તો બરોબર. દસ હજાર લઈ લેવાય, હું તો હું તો પાંચ હજાર લઈ લઉં.
હવે એ તો કે મારા અડધો ભાગ લેવો, તો મેં તો કહું ના, દસ હજાર લેવા ચાલુ.
એટલે આપણો તમે આવું કોમ એટલે તમારે મને કહેવાનું યાર.
એટલે પહેલાં એ મને યાર અમારે પહેલાં હું એક વખત લઈ ગયો હતો, એટલે આ તો લઈ જવા દે બીજી વખત.
હા, એટલે તમે તો તમે એવું કોમ હોય ને તો મને લઈ જાવ, તમે પાંચ હજાર આલશો તો ચાલશે.
હા તો વાંધો નહીં, આપણે હજી એક બે લાખની ચોરી કરવાની છે, એમાં તમારે આબુ બોલો, તમને હું પોત નહીં પચાસ હજાર આલે
હા, આવી જઈએ, કશો વાંધો નહીં, આવી જઈએ.
તો આપણે જવાનું.
પણ તમારી જગ્યા કમ્પ્લીટ ચેક, લોકેશન ઓકે ને?
કમ્પ્લીટ પ્લાન તૈયાર જ છે, મારા માણસની જરૂર હતી ખાલી.
હા, આપણે આપણે જવાનું છે, કમ્પ્લીટ તૈયાર ને?
જવાનું જ છે. હવ
કન્ફર્મ પૈસા હા જ નહીં?
કન્ફર્મ પડ્યા જ છે, આપણે લઈને આવતું જ રહેવાનું ખાલી.
કશો વાંધો નહીં, ટ્રાય કરીએ, જો સક્સેસ થઈ જાય તો તમે તમારે મને પચાસ હજાર આલજો ને, દોઢ લાખ તમારા, બરોબર?
હા હવ હળો, બરોબર જાઓ ભાઈ.
રેડી? પણ આપણે એક કામ કરીએ, આટલી મોટી રકમ આપણા બેથી નહીં થાય, કોઈક ત્રીજો માણસ જોશે.
હા, ત્રીજો માણસ તો આપણે ચોક ઉચ્છો તાર હવે.
હવે કોકનો તો ગોતો, પણ બેથી તો નહીં થાય.
હા તો વાંધો નહીં, આપણે જઈએ બરોબર, કોઈ મળે તો બરોબર, નકર પછી આપણે બે.
આપણે ટ્રાય કરીએ બે જણા થાય, જો સક્સેસ થઈ જાય તો તમ તો આપણે બેનો ભાગ, અને કોઈ વ્યક્તિ આપણને એવો મળી જાય, આપણને આપણા અંદર આવતો એવો બે પાંચ હજાર કે દસ હજારમાં માની જાય એવો, તો આપણે એને લઈ લેવું, બરોબર?
હા હા તો કશો વાંધો નહીં, હળો.
હેડો, ટ્રાય તો કરીએ, સક્સેસ થઈ જાય તો.
હા
એટલે આ હજુ પેલો તાપ થાય છે, હવે તાપ હ પૂછું તૈયાર થઈ જતો.
હળો, પૂછીએ તાન.
હેડો. એટલે આ તો લાલો હ.
હા લાલા,
આવો, બેહો બેહો.
શું કરી નવરો?
હો, હું તો નવરો જ છું, આ તાપું બેઠો બેઠો.
એટલે લાલા એક કોમ હતું, તૈયાર થઈ તો
બોલો બોલો ને, શું કામ છે?
તૈયાર થઈશ?
હમ, હા.
આપણે એક જગ્યાએ ચોરી કરવા જવાનું હોય.
હમ.
હમ બે લાખની.
બે લાખની?
હા, તને અંદરથી અમે તને અંદરથી અમે દસ હજાર રૂપિયા વાપરવા છીએ.
પૈસે નહીં,
દસ હજાર રૂપિયા?
હમ
ખાલી એક કલાકનું જ કામ આપણે.
એક કલાકનું જ કામ હોય, તારે કશું કરવાનું, અમારે હંગાત આવવાનું.
સારું તો હેડો હેડો.
હેડો હજુબા, હેડો.
લે, ઉભા રહો ઉભા રહો, તમે હ કોણ પેલો?
એટલે અમે ભલે ગમે ત્યારે, તું હેડ ને.
ચોકણ હેન હેની શાકભાજી ની?
ચોરી કરવા. ના, પૈસા નહીં.
પૈસા ની? ના ના, હું તો પૈસાની ચોરી ના કરું, મારા કાકો મન મારે.
હવે હવે દસ હજાર, દસ હજાર.
દસ હજાર. હડો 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 હડો, જલ્દી કરો.
અલે આરી આરી શાકભાજી
એટલે આ શું થાય જુબા? એટલે શાકભાજી નહીં ચોરવાની, પૈસા.
તો હું ચોરવાનું હું તા? પૈસાની ચોરી હું તો ના કરું, પૈસાની ચોરી હું તો ના કરું.
એટલે દસ હજાર દસ હજાર
દસ હજાર હેડો કીધા હોય, શું કરો આપણે યાર?
હેડ ને તને.
આ પડી ડોલ, આ પડી ડોલ.
એટલે ડોલ નહીં ચોરવાની, પૈસા.
તો હું ચોરવાનું તાર? ના ના, પૈસા તો હું ના ચોરું, મારા કાકો મને મારે.
એટલે દસ હજાર દસ હજાર.
દસ હજાર. હા, હવે યાદ આવ્યું. હેડો,
હેટકા બુડા હક દો ભૂલી જઈ.
એટલે આજુબા આ બધા વાત તું. એટલે આપણે જબરજસ્ત મોણ હંગત લાહી યાર.
એટલે બહુ ભૂલી જાય આ તો.
તો શું કરશું?
શું વાતો કરો તમે?
તારા શું કામ હે? હેડ ને ચોરી કરવા.
ચોકન જવાનું? ના ના, મારા કાકો મન મારે.
લે આ જુપા કોને આલુ એક.
અલે આ દસ હજાર દસ હજાર
દસ હજાર. હા, હવે યાદ આવ્યું.
હેડે બુડા હક દો, ભૂલી જવાનું હોય.
એટલે આખો દાડો ભૂલી જાય.
એટલે આ બાઈક પડી, આ બાઈક.
જા ઉપર લે, જા કાપે કર લે. લે આ જુપા જોજો,
આ તો નહીં ઉપાડતું યાર, નહીં ઉપાડતું, બહુ ભારું છે.
ઉપર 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 છે. અલા હેડ ને બાઈક નહીં લેવાનું,
ચોકન જવાનું હોય?
ચોરી કરવા પૈસા નહીં.
હેની ચોરી? ના ના, મન મન કાકો મારે.
હમ
એ પણ આ શું કરો તમે?
દસ હજાર, દસ હજાર,
અલ્યા પણ અલ્યા પણ
કેટલી વાર કહેવાનો તને દસ હજાર?
તને કેટલી વાર કહેવાનું દસ હજાર?
મન મારો ચમ તમે? મન મારો ચમ, મન મારો ચમ, મન મારો ચમ?
અલે અલે ઉભો થા, અલે અલે
એટલે આ મને તો પારે કરી નહીં લેવા જુપા.
એટલે ઉભો રહો. એટલે એ દસ હજાર દસ હજાર
હા, દસ હજાર એમ કહો કે બુડો તાન તમે મારો મન.
હેડ
બુડા તું ભૂલી જાય ને આટલો દાડો.
આટલું બધું પોલીસ સમજાય? કેટલી વાર કહેવાનું તને?
હવે તારા ને કશું પૂછવાનું નહીં, કશું કરવાનું નહીં.
તારા કશું પૂછવાનું
હા,
અમે જેમ કહીએ ને તો એટલું જ કરવાનું, બરોબર?
નહીં તાર.
હારું
બરો બરો હું એને સમજાવું.
હમ.
તારા ચૂપચાપ અમાર ચેવી ચે હેડ્યો, અમે જો લઈ જઈએ કે હેડ્યો, તને દસ હજાર રૂપિયા મળી જાય.
બરોબર.
હારું હારું,
હો, તારે કશું બોલવાનું નહીં,
હવે તારે બીજું વધારે કશું કરવાનું નહીં.
પણ તમે મન મારતા નહીં હવે.
અમે ના કહીએ ને તો
નહીં મારીએ.
હારું હારું.
તને કશું નહીં કરે, બરોબર?
લે ઉભા રહો, ભરો, પણ આપણે જવાનું છો કણ?
અલે હજુ પા, એટલે જાજો મારા જ નહીં આબુ અહીં ઉપર ગયો.
એટલે શાંતિ રાખો. હા બધા તને કેટલી વાર કહેવાનું યાર, દસ હજાર દસ હજાર યાદ રાખ, ખોલ દસ હજાર તું.
હા, દસ હજાર ને?
એટલે હજુ પા આવા તો મારું મગજ
હા હવે ભૂલતો નહીં, બરોબર?
હારું.
ફરી ગયું.
એટલે તમે શાંતિ રાખો. હવે આપણે પોકી ગયા, બરોબર? બહુ આખું નહીં. તું ખાલી દસ મિનિટ રહી જા, આપણો કોમ થઈ જાય હાલ, બરોબર? તને દસ મિનિટમાં દસ હજાર રૂપિયા મળી જાય, પૈસા રોકડા મળી જાય તને.
હા, પણ મને પૈસા આલશો ને તમે? હા,
તને કીધું નહીં,
હવે ભૂલતો નહીં, શું કીધું તને?
હારું હારું
કશું બોલતો નહીં એને વધારાનું.
તને કીધું નહીં,
સોના મને હડે, બરોબર?
હારું.
અહીં એ ઓગળી હિંમત રાખજે.
તને કીધું ને અમારા કાંઠે હેડ્યો અહીં મોકલી રાખ ભાઈ.
કશો વાંધો નહીં આજુભા, અડધો ભાગ અમારે મને તમે નહીં આલ્યો ને, પણ તમે જો બે લાખ રૂપિયા લેવા જો ને, એ તમારી પહેલાં હું કોઈ તમારા હાથમાં નહીં આવવા દેવાના. તમે જુઓ આજ.
કશો વાંધો નહીં અજુભાઈ, મને ભાગ નતો આલ્યો તરી હજાર મોહી, પણ એમના જ પ્લાનના હું બે લાખ રૂપિયા લાવતો રહ્યો. હવે એમને જાય ને એટલે ખબર પડે કે ચેવડીની ચોરી કરાય.
હવે ઠેઠ પોકી ગયા, બરોબર? મોટા મોટા બોર્ડ લો અને વધારાનો અવાજ ના કરતા.
એટલે આ પણ મારે મોટું બતાવું નહીં કશું.
એટલે આ પૂરા તમે તો ચોરી કરવા આવ્યા હો ને લાયા નહીં કશું.
તમે લાયા બધો ચાલશે હવે, અને તું કશું બોલતો નહીં હો.
તું કશું બોલતો નહીં.
હમ હમ
ના, તમે બધો પેલા તમારી પાસે રૂમાલે નહીં લાવતો.
બરાબર, મને બધો
તમે ઇમરજન્સી તમે ઇમરજન્સી તૈયાર કર્યો મને એટલે બધો ચાલશે.
બકાળો ના કરતા હો. તો નહીં તો બકાળો ના કરતો, તરત લગી રહેશે તો બોલતો જ નહીં.
હમ હમ લે ભરોસો જવાનો.
એટલે ચોરી કરવા પૈસા નહીં,
હેની ચોરી? ના ના, વાકો મન મારે.
અલે આ સીધા
અ અ દસ હજાર.
હવે બોલતો નહીં કીધું, પકડીથી હરાવતો નહીં
હા હારું. હમ
અને અવાજ ના કરતો બીજો વધારાનો.
હમ
ચૂપચાપ એકદમ.
અલે આ કોકના ઘરે ચમ ફેદો તમે બધું?
ચોરી કરવા આયા પૈસા નહીં.
એની ચોરી? ના ના, મા કાકો મન મારે.
દસ હજાર દસ હજાર.
બોલતો નહીં હવે.
હમ ઉઠો ઉઠો, મહેમાન આયા.
અજુબા, અજુબા,
એટલે પેલા ભૂલકના તો હલવા આયા બુડો.
અલ્યા ભૂલકણે જબર હલવાયા.
ખોટો હંગર લઈને આવ્યા હતા એને યાર. આખા પ્લાનની પથારી ફેરવી નાખી યાર.
બે લાખ હાથમાં આયેલા જ્યાં.
તાણા બુડો, હડો હવે.
હળો.
ભલે મારું મેહોણા ભલે.